એવું છે, આ બળધું કહેવાય, ગાય ના કહેવાય. મને તો ખબર નથી. એ બાપા, મારે થઈ. હાલો, મને તો લાઈક બીક. હલો, કેમ છો બધા? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હું આવી છું મારા માસીના ઘરે. જો વાડીમાં વેકેશન છે એટલે આવ્યા છીએ. તો ચાલો તમને હું અહીંયા દેખાડું. જો અમારી બેન ઊભી છે, ખુશિયા. તે કે ઉતારવાનું ચાલુ કરી દીધું વિડીયો. હા, ઉતારવાનું ચાલુ કરી દીધું. જાય રહી, એને શરમ આવે, ઈ દોડતી હોય. તો ચાલો હવે તમને દેખાડું. જો અહીંયા શું છે?
બાજરો.
બાજરો, બાજરો છે અહીંયા. અહીંયાથી દેખાડું. જો, બરોબર. જો આવી રીતે બાજરો છે. જો તમને દેખાતો હશે. હાલો તો હવે આગળ જઈ. આમ આગળ શું છે?
ના, કાંઈ નહીં. મગ છે.
હા, અહીંયા આગળ મગ છે, તો મગ એ દેખાડી દઈ.
ચાલો.
વિડીયોમાં આગળ બન્યા રહેજો. જો આમ ડુંગર છે, જાય છે હવે. જો ઊભા રહ્યો, તમને દેખાડું. તો જોવો આ છે તલ. જો કેવા સરસ છે. અને અહીંયા બધાય છે મગ. અરે દેખાડું, જો અહીંયા છે ને, બાકી સરસ. મગમાં તો આપણે એમ છે, કોક કોક છોડવા સુકાઈ ગયા છે ને કોક કોક લીલા છે. જુઓ આમ ઓલા પણ વાઢે છે. ચાલો ત્યાં જઈ ને તમને દેખાડી. તો જુઓ પેલા ગુંદી છે, તો ત્યાં જતા આવીએ અને પછી આપણે આમ જાય, બરોબર? હાલો જુઓ દેખાડી. ટીટોડી બોલે છે. ચાલ ચાલ. તો જો અહીંયા છે ભીંડો. જુઓ કેવો સરસ છે, લીલો છમ. જો અહીંયા બધું અલગ અલગ ઉગાવેલું છે, ચોરી છે.
ચોરી
જો આવી રીતે છે બધું.
Dragon fruit.
અહીંયા ભીંડો છે, આ ડ્રેગન ડ્રેગન ફ્રૂટ છે.
ડ્રેગન ફ્રૂટ.
વાહ ભાઈ વાહ. જુઓ આ ચોરા છે.
તો ચાલો હવે આપણે ગુંદી જોવાની છે. ચાલો દેખાડું. જો ગાય કેવી છે,
બરકું ગાય નથી.
બળધું ઓ એવું છે, બળધું કહેવાય, ગાય ના કહેવાય. મને તો ખબર નથી. એ બાપા વાહ થાય. હાલો, મને તો લાઈક બીક.
પાડી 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 પાડી.
જો આ રે ટીટોડી ઊભી રે. અહીંયા ભાઈ ખાડો છે એટલે બીક લાગે છે. જો હમણાં પડો તું. હાલો દેખાડા. જો ટીટોડી ગઈ. જો ગુંદી,
આયા જો.
જો ગુંદી ખૂબ જ સરસ છે. હાલો ગુંદી ખાવા. જુઓ હું તો ખાઉં છું. જુઓ બહુ મીઠી છે ને મજા આવે ખાવાની. તો ચાલો અહીંથી ડુંગર દેખાડી દઈ તમને. તો અહીંયા ડુંગર દેખાય મસ્ત. જો વાહ ભાઈ વાહ, તમને દેખાતું જઈશે ડુંગર. જુઓ કેવું સરસ દેખાય છે. મારી બેન લઈને આવે છે ગુંદી. જુઓ હાલો હવે આયલા જાય ખાતા જાય. જો હવે આમ જાય તો આવી રીતે છે બધું. ત્યાં તો આપણે જાતા નથી, એટલું આઘું છે બહુ, એટલે અહીંથી દેખાડી દઈ. જુઓ આવી રીતે છે બધું. જો અમારી બેન છે. જો અહીંયા ઉપર બીલી છે. આવી રીતે છે બધું. જો અહીંયા ઘરમાં મીંદડીને બચ્ચું છે, તમને દેખાડું. જો મીંદડી કેવી જોવે, જો એને બચ્ચું તમને દેખાતું હોય છે. આ ધ્યાન રાખવું પડે, મીંદડી ગમે ત્યારે ચોંટી જાય. જો કેવી બેઠી છે. જો આવી બચ્ચું, જો કેવું અસલ છે નનકું કમથું. આ એક જ બચ્ચું છે અને અહીંયા ઘરમાં રહે છે મીંદડી. જો તો ચાલો હવે આપણે જાય. જો બચ્ચું કેવું જોવે. ચાલો હવે અહીંયા છે લીંબુડી. જો લીંબુ છે, જો કેટલા બધા લીંબુ છે.
જો અહીંયા ઉપર જાંબુડું છે અને અહીંયા છે આંબરીનું ઝાડ. તો જો આવી આંબરી છે. અત્યારે તો બધી છે નહીં ગઈ, બધી ખરી ગઈ છે. જો આ છે લીંબુ, જો આ છે મગ. તો ચાલો હવે આપણે આ બાજુ જાય ઘરે. જો હું ને મારી બેન ઘરે જાય છે. જો અહીંયા હું છું. હાલો, તો જો આ છે તલ. ચાલો, જો ચકલા આવે અહીંયા
બાજરામાં.
બાજરામાં, બાજરો ખાવા આવે છે. આવી રીતે છે બધું. બહુ સરસ ઠંડો પવન આવે છે. જો ઓલી વખતે હું મારી માસી ત્યાં આવી હતી ત્યાં મેં આ બધું દેખાડ્યું હતું તમે તમને. તો તમે એ વિડીયો ન જોયો તો જોઈ લેજો. મારા માસીની વાડી થંબનેલ છે. તો જો આ નારંગીનું ઝાડું છે. જો અહીંયા મારા મમ્મી ને મારા માસી જુવારના ડુંડા કાપે છે. જો આ મારા માસી છે ને મારી મમ્મી છે. તો કેટલે તો ડુંડા કાપી લીધા છે. આવું છે બધું. તો અહીંયા ઝીણા ઝીણા ફૂલે છે. જો જો અહીંયા છે વેલ. જો આવું બધું ઉગાડ્યું છે. જો અને અહીંયા ભેંસ છે માસીની, એનું નામ છે સોનું. તો આવું છે બધું.
તમને
મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. અને વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર કહેજો.